જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ જેવા પહાડી રાજ્યોમાં હિમવર્ષાને કારણે મેદાની વિસ્તારોમાં ઠંડી વધી ગઈ છે. દેશના પંદર રાજ્યોમાં ધુમ્મસનું એલર્ટ જારી કરવામાં આવ્યું છે, જેમાં દિલ્હી, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, બિહાર, ઓડિશા, આસામ, મેઘાલય સાથે જ ત્રિપુરા, મિઝોરમ, નાગાલેન્ડ અને મણિપુરનો સમાવેશ થઈ રહ્યો છે. હવામાન વિભાગે આજે હિમાચલ પ્રદેશના બારમાંથી પાંચ જિલ્લા, જેમાં ઉના, બિલાસપુર, હમીરપુર, કાંગડા અને મંડીમાં શીતલહેર સાથે હિમવર્ષા અને ગાઢ ધુમ્મસ માટે યલો એલર્ટ જારી કર્યું છે. હિમાચલ પ્રદેશના લાહોલ અને સ્પીતિના તાબોમાં સૌથી ઠંડુ તાપમાન નોંધાયું છે અને જ્યાં રાત્રિ દરમિયાન તાપમાન માઇનસ તેર પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ જેટલું થઈ ચૂક્યું હતું. હવે ઉત્તર પશ્ચિમ ભારતમાં લઘુત્તમ તાપમાનમાં લગભગ બે ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની પણ સંભાવના રહેલી છે અને તાપમાનમાં ધીમે ધીમે બે થી ચાર ડિગ્રીનો વધારો થશે. હિમાચલ પ્રદેશ, પંજાબ, રાજસ્થાન, જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં અલગ અલગ જગ્યાઓ પર ઠંડીનું મોજું આવવાની શક્યતા છે. હવામાન વિભાગે કહ્યું છે કે રાજસ્થાનના કેટલાક ભાગોમાં ઠંડીની સ્થિતિ યથાવત રહેશે, જ્યારે સીકર જિલ્લાના ફતેપુરામાં રાત્રિનું તાપમાન એક પોઈન્ટ એક ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે રાજ્યમાં સૌથી નીચું તાપમાન રહ્યું હતું.